સભાની જે ભાઈ, મારી નાતની જે, હું ભીખાની જીવનનો લેખ જે બોલું ભાઈ, હારું અને હાચું આ બે સાબિત કરવું હોય તો જાતને જોર આવે. ઘસાયા વગર આ દુનિયામાં કોઈ નહીં. આગ લગાવવી હોય ને તો એ દિવાળીની પેટીને માચીસ જોડે ગહવી પડે યાર, તો જ હળગ. અને દેવનો લાગ જોવતો હોય તો દહમો ભાગ વાપરવો પડે યાર. ગહોણેવાના ચોય કશું સ નહીં. માં મારા હું જોજે, હું તારા હું જોજે, હું લેવાનું યાર? હા, હું લેવા જોવું પડે? કોઈ દાડો કચરો વાળે મંદિરમાં, કોઈ દાડો દીવા પૂર્યા એમની માં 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 તો હું મોવાળો તારું યાર. માને રોવાનો ટાઈમ નહીં, કારણ દીકરો આવતો હોય એટલે બે બૈયો ઊભી રહી હોય, એક મા હોય અને બીજી એના ઘેરથી હોય.
માં
એટલે બઈ જોવો લાવતો ને મા જોવો આવતો. માં એમ જ કે મારો દીકરો આવે, અને બઈ કે એમની હાથ ઈલોડતા હેડે હવારના ગયા હતા હનુમાનના ગોળે મમ્મા આયા હે એના એ હ. જ્યારે એ માં થાય એટલે પાછા વિચારો બદલાઈ તો સુધી તો આપણું પૂરું થઈ ગયું હોય. હે, આખી દુનિયા એવું કહે કે બાપ શેઢાનો હાપ, મા એ માન, બીજા બધા વન વગડાના. હવે આ બાપ ના હોય તો શેઢાનો આ હાપ ના હોય તો ચેટલો અધરો ચાકડો વેટાઈ જાય, કોઈ બાપો છોડાવે ના યાર. એ તો હાપ છે એટલે અધરો ચાકડો પાછો પડે, નકર હેડ તો ચાલતો વેટાઈ જાય યાર. એટલે આખો દાડો હવારોથી જોડીને ઝંડો લઈને ઘેરથી નીકળે, સારું કરે ખોટું કરે, સાચું કરે ખોટું કરે, કમાઈ લાવે ઘેર. હવારોથી નીકળ્યો હોય, ખાધી હોય ના ખાધી હોય એને ખબર હોય. ઘેર ગરમ ગરમ બનાવીને ખાધી હોય યાર. આમ પેલા ખાધ્યું કે ના ખાધ્યું તો જેને હોય એની વાત છે. આ રોડેલોની વાત છે નહીં, આ જેને હોય એની વાત હોય. હોય ને કજિયો થાય, હોય ને એમાં ક્યાંક ચો જતા સંશવન કોણ કઈ છોડા વેતે નોમ ભાઈ.
એટલે મજાક વના મન માતા નહીં આવતી અને મજાક વના શૈલેષ પટેલ હું વેણ નહીં લાવતી. મજાક કરું એટલે એના પાછળ કોક કારણ હોય. ગુજરાત રાજ્ય મેલી એરપોર્ટની લાઈટો ચાલુ હતી, ગોળ મોટો લઈ થોભલો હતો અને થોભલા ટેકો દઈને ઉભા રહ્યા હતા અને મુંબઈની બજારમાં વાતો કરતા હતા અને હું ચેહર તો આવી હતી યાર. એટલે એક ભાઈ એવું બોલ્યો કે હત્યાવી રમેણો ચાલુ અને તો સુધી જો ચેહરમાં મારું એક કામ કરી દે તો ભીખા બુવાને કોઈને ચોલીની નોટો ઉડાડી, લક્ષ્મી વર્ષા કરી, કોઈને સાલો ઉડાડી, કોઈને ગુલાબ ઉડાડ્યો, હું હોનાની ચાદર બનાવીને પહેરાવું. આવું મુંબઈની બજારમાં વાત કરી હોય બરાબર શૈલેષ પટેલ હું ભીખાની માતા ધૂણતી હોઉં અને હોનાની ચાદરનો મોમત તમને થઈ છે તો યાર અત્યારે હાલ ભાવ કેટલો પહોંચ્યો ખબર? દોઢ લાખ રૂપિયા કયો તો બરાબર ગળે હાથે તોલો પડે. હવે આ હોનાની ચાદર કેટલા તોલવાની થાય ભાઈ, ખબર છે તમને? હા, તો સિત્તેર વર્ષ કર્યું યાર, કેલ્ક્યુલેશન તો માર ખાલી હાલવાનું નહીં ગણતો ખરો. હે લે એવું પૂછ, આ થઈ જા. અને જગતના ના બતાડું મારું નામ ચેહર ના કહેવાય. પણ એવી હું ખબર પડે થઈ જા યાર. વાતો તો આખી દુનિયા કરે. જો બોલે છો સસરિયા એ વાતમાં દમ હોય યાર. એવું કે ઉભા કેમેરા ચાલુ કરવા પડશે. આવી ગયું મેલો. આ કેમેરા એવું કે અમારા ચેહરના કે આપવાનું તો છ જણ આયા પાંચ જણા લે. ઘણા લોકોને ટેવ હોય બૈરોનો ખાસ, સોજે છ વાગે ફોન આવે, રબારી સમાજ સિવાયની વાત, રબારીઓનો ફોન ના આવે. તમારે બધાને હોજે છ વાગે ફોન આવે, ક્યાં હતા? એટલે કે મેહોણા.
જમવાનું હ? એટલે કે હા. શું બનાવું? એટલે અરે કે થેપલા બનાવજો ને, મરચો વઘારજો ને, ખીચડી બનાવજો ને, બે ચાર શાક ગણાવી દઈ શીરો બનાવજો ને. મેનુ એટલું બધું હાલે છે, બાજુમાં બેઠો હોય ટેન્શન હોય તો કહું આટલું બધું બનાવશે? શું વાનું જીવન ચેવી વાને બઈ મળી છે તેવાની એકય વાત ભાગતી નહીં. હાથ જ આઈટમમાં ગણાવો તો હજી પેલી કીધે જ જાય હા હા. અને જેવો છેલ્લો પોઈન્ટ આવે, ખીચડું વઘાર્યું નહીં ભાવ, હુલેમાં ફોન કર્યો તો ખાઈ લો ઘેર આવીને યાર. હા, વઘાર્યું તો સર એ તો ઘેર આવીને ખાઈ લ્યો. અને રબારી સમાજમાં શું હોય, ઘેર આવો એટલે કે લાવો વાળું, તો સુધી ખબર ના હોય કે હું બનાવ્યું હોય ને હું બનાવશે. એ વાતમાં આનંદ થાય યાર. એટલે ભાઈ એવું કે નવ અને છ કેટલા થઈ મેલા? પંદર ને બે સત્તર ને પાંચ. વાદળી કલરની ફાઇલ હલ્યા, ચેવી વીઘાનો નંબર હલ્યા, હાઈવે થી બીજા નંબરનો નંબર આવે લ્યા. હમું મહાદેવજીનું મંદિર, વેપાર ના કરું તો મારું નામ માતા ના કહેવાય, તો તો ભીખાની જીભોની કાળી નાગણી મટી જવું લ્યા. આ મારો કેમેરો બોલી ગયો ભાઈ. અન ઘેરથી હેડ્યા હોય ને ચાર હજાર સાતસો રૂપિયા લઈને હેડ્યા હોય અને બોલવું ના બનાવું તો મારું નામ માતા ના કહેવાય, તો તો ભીખાની ચેહર ના કહેવું.
કેવો માં તારી ખમામાં ખોટ ના આવે, તારી ખમામાં ખોમી ના આવે. ચહેરું દેવ તો ઓબા મવડામાં આવે, બાવરમાં આવે, હાગને શીશમમાં ઉધેવ ના આવે. ચહેર તારી ખમામાં ખોટ ના આવે. જીના મનમાં તારા નોમનો મેહુલિયો નાચ્યો, ઈના નોમના તુએ હજાર ગૌ સોડા વગાડ્યા. એ જીના મનમાં શંકાની સાદડીઓ ઓઢી, ઈનો કાળજો કોરો રહી ગયો ખમા તને.